નમસ્કાર મિત્રો, યોગ ઇન્સ્ટ્રક્ટર માટેની જાહેરાત આપવામાં આવી છે. સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજ, ભદ્ર, અમદાવાદ ખાતે ચાલતા આયુષ વેલનેસ સેન્ટરમાં યોગ નિષ્ણાંતની સેવા માટે નીચે મુજબની શરતોને આધીન સ્વપ્રમાણિત અરજીઓ મોકલી આપવાની રહેશે. સરકાર માન્ય સંસ્થા, યુનિવર્સિટી અથવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર દ્વારા યોગ વિષય સાથે પ્રાપ્ત કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા સંલગ્ન કોર્સ પૈકી કોઈપણ એક માન્ય લાયકાત ધરાવતા હોવા જોઈએ. દિવસના 8 કલાકની જગ્યાએ મહત્તમ 48 સેશન માટે દિવસના 2 સેશન માટે લેવાના રહેશે. યોગ સેશનના 1 કલાકનો રહેશે. સેશન દીઠ 250 રૂપિયા ફી રહેશે. ઉમેદવારોએ પોતાની અરજી સ્વપ્રમાણિત નકલો સાથે પોસ્ટથી આચાર્યશ્રીની કચેરી, અખંડાનંદ આયુર્વેદ કોલેજ, SMIAS campus, Kolavada, Sonipur road, ગાંધીનગરને જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન 20માં મળી જાય તે રીતે મોકલી આપવી. નિમણૂક અંગેની આખરી સત્તા આચાર્યશ્રી, સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજની રહેશે. સરકારશ્રીના વખતો વખતના હુકમો અને શરતો બંધન કરતા રહેશે. આચાર્ય, સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજ, ભદ્ર, અમદાવાદ, SMIAS campus, Kolavada, Sonipur road, Gandhinagar. આ માહિતી સારી લાગી હોય તો તમે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.